નમસ્કાર, Bolshe Gujarat News ચેનલમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. સુરતના કામરેજ ખાતે જિલ્લા પોલીસ હિતેશ જોઇશરની અધ્યક્ષતા સ્થાને યોજાઈ હતી રાષ્ટ્રીય રોડ સેફટીને લઈને એક મિટિંગ. સુરત જિલ્લાના કામરેજ ખાતે Transport Association, Quarry Association, Industries Association, Hotel Association, R T O, G S R T C તેમજ ટ્રાફિક સપ્તાહ અંતર્ગત એક બેઠકનું આયોજન કરાયું હતું. રાષ્ટ્રીય રોડ સેફટી મહિના હેઠળ જિલ્લા પોલીસ વડાની ઉપસ્થિતિમાં બેઠક મળી હતી. સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસ આયોજિત રાષ્ટ્રીય રોડ સેફટી મહિનાની આજથી શરૂઆત થઈ છે, જેના ભાગરૂપે સુરત ગ્રામ્ય પોલીસ દ્વારા વિવિધ પ્રકારના આયોજનો કરાયા છે. જેના ભાગરૂપે આજે કામરેજના ઉમા મંગલ હોલ ખાતે એક અગત્યની બેઠક મળી હતી. સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસ વડા હિતેશ જોઇશરના નેતૃત્વ હેઠળ રાષ્ટ્રીય રોડ સેફટી મહિનાની ઉજવણીના ભાગરૂપે બેઠક મળી હતી, જેમાં સુરત જિલ્લા Transport Association, Quarry Association, Industries Association, National હાઈવેના અધિકારીઓ, આરટીઓ અધિકારીઓ, એસટી નિગમના અધિકારીઓ સાથે આયોજન કરવામાં આવ્યું હતું. આ મિટિંગમાં ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન માંગરોળ દ્વારા ટ્રાફિક અને રોડ બાબતે રજૂઆત કરવામાં આવી હતી, જ્યારે કામરેજના માજી સરપંચ મનીષ આહિર દ્વારા તાપી બ્રિજ પર જે પ્લેટ મૂકવામાં આવી છે તેના કારણે વધુ પડતો ટ્રાફિક ધીમો ચાલે છે, એ કામ ઝડપથી પૂર્ણ કરવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી હતી. સુરત જિલ્લામાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર જે જગ્યા પર અંડરપાસ અને ફૂટ બ્રિજની જરૂર હોય ત્યાં ફૂટ બ્રિજ બનાવવાની એન્જિનિયરિંગ દ્વારા ડ્રોઈંગ કરવામાં આવ્યું છે અને આવનાર સમયમાં આ પ્રોજેક્ટને વહીવટી મંજૂરી આપી કામ શરૂ કરવામાં આવશે. હાલ એનએચએઆઈ દ્વારા પાંચ જેટલા પ્રોજેક્ટને મંજૂરી આપવામાં આવી છે અને ટૂંક જ સમયમાં આ પ્રોજેક્ટનું કામ શરૂ કરવામાં આવશે. પલસાણા ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન દ્વારા રજૂઆત કરાઈ હતી કે વાહન ચાલકો બેફામ રીતે રોંગ સાઈડ વાહન હંકારતા હોય છે, જેના કારણે અકસ્માત અને ટ્રાફિકની સમસ્યા થતી હોય છે, જે સત્વરે નિકાલ કરવામાં આવે. જિલ્લા પોલીસ વડા દ્વારા ટ્રક એસોસિએશન અને ઉપસ્થિત ડ્રાઈવરોની પર ટ્રાફિક અવેરનેસ બાબતને સૂચના આપવામાં આવી હતી અને અકસ્માત ઓછા થાય અને ઈંધણની બચત થાય જે બાબતે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. રિપોર્ટર મહેન્દ્રસિંહ માંગરોલા, કામરેજ.
રાષ્ટ્રીય રોડ સેફટી મહિનાની અત્યારે જે બધી અનેકવિધ પ્રવૃત્તિઓ થઈ રહી છે, એમાં કઈ રીતે અકસ્માતનું પ્રમાણ ઘટાડી અને જે લોકમૃત્યુનું પ્રમાણ છે એને નહિવત કરી શકાય એના માટે અહીં National Highway Authority, R and B, R T O, Surat Rural Traffic Police, Industry Association, Quarry Association, Transport Association અને ડ્રાઈવર ભાઈઓ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલ છે અને ટ્રાફિકને લગતા પ્રશ્નો, ટોલને લગતા પ્રશ્નો, સર્વિસ રોડને લગતા પ્રશ્નો અને નાના મોટા જે પીક આવર્સમાં જે પ્રોબ્લેમ થતી હોય અને સમય અને ઈંધણનું જે વ્યય થતો હોય છે એના માટેનું એક ખૂબ સારો સંવાદ અહીં કામરેજ ખાતે રાખવામાં આવેલો હતો અને ઘણા બધા પ્રશ્નોનો નિકાલ સ્થળ પર જ તાત્કાલિક ધોરણે કરી દેવામાં આવેલું છે. એના ફોલોઅપના ભાગરૂપે National Highway Authority, R and B, R T O અને ટ્રાફિક પોલીસ જઈ અને તમામ બ્લેક સ્પોટ, હોટસ્પોટ ચેક કરી અને એક ટૂંકા ગાળાના જે પરિબળો જે તાત્કાલિક સોલ્વ કરી શકાય અને લાંબા ગાળાના જે વિચાર છે એ પણ રજૂ કરવામાં આવ્યા અને એના ઉપર કામ કરવામાં આવશે. એનએચએઆઈ તરફથી ફૂટ ઓવરબ્રિજ અને વ્હીકલ અંડરપાસ મંજૂર થયેલાનું જણાવેલ છે, જે ખૂબ જ આનંદની વાત છે, તથા અન્ય પાંચ સ્થળો ઉપર વ્હીકલ અંડરપાસ ચાર સ્થળો પર અને એક સ્થળો પર એફઓબી ફૂટ ઓવરબ્રિજ બને એવું નેશનલ હાઈવેને અત્યારે સુરત રૂરલ પોલીસ તરફથી રજૂઆત કરવામાં આવેલી છે, જેને આગળ પણ ટેકઅપ કરવામાં આવશે. ટૂંકમાં રોડ કઈ રીતે વધુ સેફ બને અને ફેટલનું પ્રમાણ કઈ રીતે ઘટાડી શકાય એ આજનો મુખ્ય વિષય હતો.